હાલો.
હું આ 24 કલાક સમસાણમાં કરેલા, કઈ તાંત્રિક બાંત્રિક શીખો નથી ને તું?
એટલે ભાઈ કઈ તાંત્રિક હિક્કો નથી, તારે જોવું.
આ તારા વેશ તો જો તે કે કરતો લાગે કારા કામ.
આ સમસાનમાં જે બોર છે ને એમાં પેટ્રોલ નીકળ્યું.
હા, પેટ્રોલ તો ગામને ઉપાધિ નહીં ને?
પેટ્રોલ પેટ્રોલ જો જોઈ લે, જો આ પેટ્રોલ ભાઈ, ઈહરાના સમસાનના બોરમાંથી પેટ્રોલ નીકળ્યો.
લા એકદમ રગડો. હા
જો આ પેટ્રોલ રેડી, આ પેટ્રોલ ઉભા રહો, હું તને આગળ બીજું ડબલું હિસીને બતાવું.
હાલા, ઓરિજિનલ પેટ્રોલ લાગે તો મને તો આ કરોડ જેવું લાગે.
ઓરિજિનલ પેટ્રોલ. હા, એ તો એમાંથી પછી ઓલું કરવું પડે ને, ફિલ્ટર કરવું પડે.
ફિલ્ટર કરવું પડે, માથે ફેરો લાગે. હા,
માથે માથે ભાઈ, આ ઓલા છોકરા કે કદાચ ઝાડવા ભરી જાય એનું પાણી પાવી તો.
ભરી જ જાય ને.
આ જો પેટ્રોલ નીકળ્યું પાછું, જોઈ લો પેટ્રોલ ભાઈ, ઈહરાના સમસાનમાં પેટ્રોલ બોરમાં.
જો જોઈએ. હા હા હા,
હાલો સર, ના સરકારને જાણ કરો, પેટ્રોલ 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 પેટ્રોલ.
હવે ઉપાધિ નહીં ને ગામને તો હજી છે.
અરે આ આખો બોર પેટ્રોલ નો જ ભર્યો.
હા, તો ગામ પૂરતું નહીં ઘટે ને હવે?
હા હા, પેટ્રોલ નો જોઈ જાય આગળ. હું તને ગામ પૂરતું હું આ સરકારને કોઈ જાણ ન કરતા નહીં, નકર છે ને એ લઈ જાય.
નહીં.
આ જોતો કરો આ તો જો પેટ્રોલ,
એટલે હા, ઓહો, એટલે એક નંબર માલ છે હો. પણ હે, એક નંબર માલ છે.
આ જોઈ લો ભાઈ પેટ્રોલ, પેટ્રોલ સ્પેશિયલ પેટ્રોલ, જોઈ લો પેટ્રોલ, પેટ્રોલ નીકળ્યો,
જોયું ને, ચોખ્ખું પેટ્રોલ હો.
ચોખ્ખું પેટ્રોલ. આ આખી મોટરે પેટ્રોલ પેટ્રોલ ભરાઈ દીધી, ભરી ગઈ હતી અમુક.
ભરી જ જાય ને તો હવે પેટ્રોલની મોટર ઉતારવી જોઈએ ને આમાં અલગથી
અરે ભાઈ કોઈ આવતા નથી કે અહીંયા ભૂત થાય બોરમાં.
લાગે. આમાં ભૂત જ જો ને, આ ભર્યું બધું કારું કારું જઈ લે.
હાલો ભાઈ, આ બીજું ડબલું પેટ્રોલનું, ત્રીજું ડબલું પેટ્રોલ આવી ગયો, જોઈ લ્યો પેટ્રોલ પેટ્રોલ.
તો ગામના અહીં પુરાવી જાય તો હાલે ને.
હો હો હો, હવે અહીંયા હમણાં રિફાઈનરી નાખી દેવી ભાઈ મારે. હવે હજી પાછું પેટ્રોલ કાઢીએ.
ઓહો, રગડો હો પણ.
હાલો પેટ્રોલ પેટ્રોલ, જો આવી ગયું પેટ્રોલ.
હાલે, આપણે તો ટાંકી ભર લઈએ બે.
હાલા હમણાં નો હાલા, જામી જાય એન્જિન.
ટ્રાય તો કરીએ એક એક ડબલાની.
નહીં નહીં, આના હજી રિફાઈનરી કરવું પડે.
નહીં,
હાલો ભાઈ, આવી જાઓ. ઈહરાના સમસાનમાં પેટ્રોલ નીકળ્યો જોરદાર.
તો શમશાનમાં કોઈ આવી છે?
હા, ફાટે નહીં આવે.
હું રાતે હું અહીંયા નહીં આવું હો.
અરે તું રાતે આવી જતો ખરો, જોઈ લે જોઈ લે, તો પેટ્રોલ નીકળ્યો, એક નંબર પેટ્રોલ, કાંઈ ઘટે નહીં, હાવ ચોખ્ખું.
મને લાગે બીક. જો તો ખરો, એક નંબર હો. એ તો કહું
જોઈ લ્યો માલ માલ.
માલ જ છે હો નીકળો.
આમાં ગધાનું કઈ વિદ્યા વિદ્યા નહીં હોય ને લા.
મને શંકા છે તો નહીં, બધું કારું કારું છે.
હે, આ નારિયેળ ને એવું પડ્યું તો
કોઈ મેલા વાળા નહીં આવતા હોય ને?
કોણ જાણે. હા, ભગવાને ભગવાન, હવે આ કઈ થાય નહીં તો સારું.
હા,
તો કરો પેટ્રોલ જોઈ લે નીકળ્યો, જોઈ લે પેટ્રોલ નીકળ્યો.
જોઈ લેલા એ રગડા જેવું હો, પણ ઘાટું.
હા, ઘાટું નીકળ્યા ને.
અને રિફાઈન તો કરવું જ પડે ને, નકર નો હાલે હો.
આ છે 100% પેટ્રોલ જ.
હા, એ છે, એક નંબર આવે, પેટ્રોલ જ છે.
જો ને સુગંધ જો તું હુંતા. હા, પેટ્રોલ જ છે ને.
આને રિફાઈન કરવું જોઈએ.
આ હવે કેને કેવું આપણે સરપંચને કેવું પેલા કે?
હા, સરપંચને કહે એમ કે બહાર ગામ વાત ન કરતા હો આગળ,
હા હા, હવે તો અહીં રખોલ્યો રાખવો તો
તો તને જ રાખી દે આગળ કે પગી રાખો તો હે.
હે, પગી રાખવો જ પડે ને, બાકી તો પેટ્રોલ વયું જાય બધું. જો તો ખરો.
માથે ભર્યો હો, મને માથે ભર્યું પેટ્રોલ
હા, ઓહો, પેટ્રોલ
છે તો પેટ્રોલ જ હો, પેટ્રોલ પેટ્રોલ.
પેટ્રોલ જ છે. આ રહ્યો, આ જો ને કારું મય, આ જો.
હા હા, સુગંધ પેટ્રોલની જ આવે.
હા હા હા, પેટ્રોલ આ ઉડી જાય જો તરત નાખા ભેગું.
હા, પેટ્રોલ જ છે.
હા હા હા, પેટ્રોલ છે, પેટ્રોલ જ. સરપંચને ફોન લગાડતા એને કઈ પેટ્રોલ નીકળ્યું, ઓલામાં બીજો કઈ વાંધો નથી બોરમાં.
પૂરો કરી નાખો.